સુરતની લાળગેટ પોલીસ સ્ટેશનની મહિલા પીએસઆઈ પોલીસ ચોકી જ લાંચ લીધી. ડિટેઇન ન કરવા મહિલા પીએસઆઈ પુત્ર સાથે આઠ હજાર લાંચ લેતા પકડાયા. અરજીની તપાસમાં લાલગેટ પીએસઆઈએ દસ હજાર માંગ્યા હતા. પુત્રને વચેટિયા તરીકે રાખી પોલીસ ચોકીમાં જ લાંચ લીધી. લાલગેટ ચોકીની પીએસઆઈ મંજુલા પારગી આઠ હજારની લાંચમાં એલસીબીના છટકામાં ભેરવાઈ છે. લાંચ લેવા માટે તેણે પોતાના પુત્રને સાથે રાખ્યો હતો. સીઆરપીસીની કલમ એકસો એકાવનના અટકાયતી પગલાં ન ભરવા માટે ટેકનિશિયન પાસે તેણે લાંચ માંગી હતી. મંજુલાનો પગાર સિત્તેર હજાર છે. એસીબીના સ્ટાફે મંજુલા શંકરલાલ પારગી અને પુત્ર અશ્વિન પારગી સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી છે. એસીબીએ જણાવ્યું કે લાલગેટ વિસ્તારમાં ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટરને ત્યાં અને ટેકનિશિયન નોકરી કરતો હતો, જેની વિરુદ્ધમાં અરજી થતાં આ કેસની તપાસ લાલગેટ પોલીસ ચોકીની મહિલા પીએસઆઈ મંજુલા પારગી કરી રહી હતી. માતા પુત્ર બંને એસીબીએ ધરપકડ કરી છે. એસીબીના જણાવ્યા પ્રમાણે ટેકનિશિયન પાસે મંજુલાએ દસ હજાર માંગ્યા હતા. બાદમાં રકઝક પછી આઠ હજારની લાંચ મળી માંગી હતી. જે મામલે ફરિયાદ મળતા એસીબીના સ્ટાફે શુક્રવારે સાંજે લાલગેટ પોલીસ ચોકીમાં છટકું ગોઠવ્યું હતું. વળી લાંચની રકમ મંજુલાએ પોલીસ ચોકીમાં પોતાના પુત્ર અશ્વિન પારગીને આપી દેવા કહ્યું હતું. એસીબીના સ્ટાફે માતા પુત્ર બંનેને રંગે હાથે ઝડપી પાડ્યા છે. વર્ષ બે હજાર સત્તરમાં મંજુલાને પીએસઆઈ તરીકે પ્રમોશન મળ્યા બાદ લાલગેટ ચોકીમાં પોસ્ટિંગ થયું હતું. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
ગતરોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે લાલગેટ પોલીસ સ્ટેશન, લાલગેટ પોલીસ ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈએ અરજીના કામે અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે રૂપિયા દસ હજારની લાંચની માગણી કરે, જે રકઝકના અંતે રૂપિયા આઠ હજારની લાંચ લેવા તેઓ સહેમત થયેલા. તો લાલગેટ ચોકી પીએસઆઈ મંજુલાબેન તથા એક પ્રજાજન અશ્વિનભાઈ નાઓને રૂપિયા આઠ હજારની લાંચ લેતા અટકાયત અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળ તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, શું પેટે લાંચ માંગવામાં આવી હતી?
એક અરજી હતી લાલગેટ પોલીસ ચોકીમાં, જે અરજીમાં એ સીઆરપીસી એકસો એકાવનના અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે આઠ હજાર રૂપિયાની લાંચ એમણે સ્વીકારેલી છે.
સર, આરોપી પીએસઆઈ અને જે અન્ય જે પ્રજાજન છે, બંનેના સંબંધ?
આરોપી પીએસઆઈ તથા જે પ્રજાજન છે એ એમનો સંબંધ મા દીકરાનો છે.